ક્યારે નબળી વાત દર્દી સામે નહીં કરવાની ગમે.
બરાબર, પોતાને કોઈ પણ પોતાની પોઝિશનનો કોઈ પણ એમને ઘમંડ નથી, કાંઈ પણ નથી. બરાબર, એમ લાગે કે ભાઈ આપણા ભાઈ આવ્યા, બરોબર.
એને જ્યારે અમે કહે ને બાપુ કેમ છે, એટલે ઢીલા ઢબડા હોય ને તોય મૂછનો વર ચડાવી જાય ને એવી તાકાત એમ આવી જાય.
કે એ સમય મારા માટે અતિશય ખરાબ હતો, અમારા અને પરિવાર માટે. અને પોતે કોમામાં વયા ગયા, તો હવે ક્યારે બહાર નીકળશે?
સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને. હું ડૉક્ટર કરણ મોઢવાડિયા, MD અને ICU specialist, Gokul hospital, Rajkot. આજે હું તમને એક એવા માણસને મળવા જઈ રહ્યો છું કે જેમના પિતાને લાંબા સમયનું ICU admission લાગ્યું, અંદાજે 2 મહિના જેવું. શરૂઆતમાં એને ડેન્ગ્યુનું ઇન્ફેક્શન થયું અને એ પછી બધા જ અંગોનું ઇન્વોલ્વમેન્ટ થયું, એટલે કે લીવર, કિડની, ફેફસા, મગજ પર સોજો, આ બધા જ ઓર્ગન ફેલ થયા, જેને અમારી ભાષામાં મલ્ટી ઓર્ગન ફેલિયર કહેવામાં આવે છે, કે જેના લીધે લાંબા સમયનો વેન્ટિલેટરનો સપોર્ટ, ડાયાલિસિસની જરૂરિયાત અને અઢળક અને ઘણા હાયર પ્રકારની એન્ટીબાયોટિક્સ, કે જેમાં ઘણા લોકોને સિરિયસ ઇન્ફેક્શન જે થતા હોય એના માટેની એન્ટીબાયોટિક્સ અને કન્ટિન્યુઅસ દવાઓ લાગી અને એ સમયગાળો અંદાજે 2 મહિના જેટલો રહ્યો હતો. તો આ સમયગાળા દરમિયાન એમના પુત્ર અને એના આખા ફેમિલીએ કઈ રીતના લડત આપીને એ ખરેખર જોયા જેવી વસ્તુ છે. આપણે તો થાય કે ભાઈ તડપ અને જે દુઃખ છે એ દર્દીને, પણ સાચું કહીએ ને તો દુઃખ છે એ દર્દીની, દર્દીના સગાને છે. કેમ કે દર્દીની તો ભાન અવસ્થા ક્યારેક સારી હોય ને ક્યારેક ના પણ હોય, પણ જ્યારે દર્દીના સગા હોય ને એની ભાન અવસ્થા જાગૃત હોવા છતાં પણ એક કમજોર થતી હોય છે. શા માટે? કારણ કે હર રોજ ડૉક્ટરના નિર્ણય બદલતા હોય કે ભાઈ આજે તકલીફ એટલી એટલી છે તો આ કર્યું છે, કાલે સવારે વળી કંઈક નવું હોય કે આજે આની આની જરૂર છે તો આની આ જરૂરિયાત કરવી પડશે, મગજમાં સોજો વધી ગયો છે, કિડનીનો રિપોર્ટ વધી ગયો છે, લીવરમાં ઉપર સોજો આવ્યો છે, લીવરનો રિપોર્ટ વધી ગયો. તો આ બધા જ સમયગાળા દરમિયાન કે એક માનસિક રીતે દર્દીના સગા તરીકે તમારે કેમ મજબૂત રહેવું ને, અને એ આપણે એમના પુત્ર રાજેન્દ્રસિંહ જાડેજા પાસેથી જાણીશું. અને એ પછી આપણે એ પણ જાણીશું કે આઈસીયુમાં જે લાંબા સમયનું દર્દી હોય ને એને એક બીમારી થાય જેનું નામ છે ICU સાયકોસિસ. તમે જરૂર સાંભળ્યું હશે કે કોરોનાના સમયગાળા દરમિયાન લોકોને આઈસીયુમાં પૂરવામાં આવે ને તો આઈસીયુમાં ગયા પછી એ લોકો ગાંડા કાઢે, બડબડ બડબડ બોલે, એની જે ભાન અવસ્થા હોય ને નોર્મલ ના રહીએ. અમે કંઈક સારવાર આપવા દવાની ટીકડી આપીએ ને તો એ ના પાડે, નથી લેવી. ઓક્સિજન આપીએ તો ઓક્સિજન કાઢી નાખે, ખાટલામાં કૂદકા મારે, નીચે ઉતરી જાય, ઓક્સિજન માસ્ક કાઢી નાખે, વેન્ટિલેટર ખેંચી લે. તો એ બધી જે તકલીફો થાય ને એને ICU સાયકોસિસ કહેવાય અને એ રોકી શકાય છે, પ્રિવેન્ટેબલ છે. તો એ ડૉક્ટરો નર્સિંગ સ્ટાફ, હોસ્પિટલનો સ્ટાફ અને દર્દીના સગા એ જો સરખી રીતના એક મુઠ્ઠી વાળીને મહેનત કરે ને તો બચી આવી શકાય છે. તો એ પણ આપણે જાણીશું. ચલો તો આપણે એના પુત્ર રાજેન્દ્રસિંહ જાડેજાને મળીએ અને એનો મંતવ્ય જાણીએ કે એના આ હોસ્પિટલ દરમિયાન એણે એમનું મન મક્કમ કેમ રાખ્યું છે. નમસ્કાર.
હા, નમસ્કાર સાહેબ, હું રાજેન્દ્રસિંહ જાડેજા. હવે સાહેબ, શરૂઆતની વાત હું જો કરું તો એ દિવસ તો કઈ રીતે ભૂલાય. કદાચ મારી જિંદગીનો એક યાદગાર અને એક ખરાબમાં ખરાબ દિવસ હતો, તારીખ 24/9. આ 24/9એ પપ્પાને પહેલાં એડમિટ કરવામાં આવ્યા ઇમરજન્સીમાં અને આઈસીયુમાં એડમિટ કર્યા રાતે 3 વાગે. મને એક્ઝેક્ટ ટાઈમ યાદ છે, કેમ કે એ સમય મારા માટે અતિશય ખરાબ હતો, અમારા અને પરિવાર માટે, બરોબર છે. તો એ સમયે પપ્પાને એડમિટ કર્યા ત્યારે અમને એટલો ખ્યાલ હતો કે ડેન્ગ્યુ છે, અને બીજા દિવસે અમને સીધું ખ્યાલ આવી ગયો કે ભાઈ સિવિયર ડેન્ગ્યુ છે. અને એનાથી જે આપણે આપ સાહેબે વાત કરી એ રીતે કે ભાઈ ઓર્ગન અચાનકથી જ ફેલ થવા માંડ્યા બધું, અને બધું માઇનસ પોઈન્ટમાં આવતું ગયું. અને ઇવન કે એની જ્યારે એડમિટ કર્યા એની 48 કલાક પછી જ પપ્પાની સ્થિતિ વધારે ગંભીર થતી ગઈ અને પોતે કોમામાં વયા ગયા. તો હવે ક્યારે બહાર નીકળશે, એક દી, બે દી, 4 મહિના, 6 મહિના, 8 મહિના, વર્ષથી કોઈ પણ સમય નક્કી નથી અને આવશે પણ નહીં. આ બધી કન્ડિશનો અમારી સામે જ હતી.
તો એક તમે દર્દીના સગા તરીકે જ્યારે ડૉક્ટર તમને કહે કે દર્દીને આટલી આટલી તકલીફ વધી ગઈ છે, તો એ સમયે તમારું મનમાં શું વ્યથા ચાલતી હોય છે?
અમારા મનમાં તો બસ એવું જ હતું કે માતાજી પ્રભુને યાદ કરવાનું કે બસ આમાંથી બહાર કાઢો. કેમ કે એમ કહેતા કે પપ્પા કેમ છો, મજામાં, તમે તો દરબાર કહેવાય, તમે તો બાપુ કહેવાય, બરોબર.
તમને મિત્રો જાણીને આનંદ થાય, એ બાપુ છે અને અમે જ્યારે હું છું, અમારા હોસ્પિટલના બધા સ્ટાફ છે, અમારા નર્સિંગ સ્ટાફ છે, બધા જ અમે મળવા જઈએ ને તો અમારે બધે નિયમ રાખેલો છે કે એને બધાએ બાપુ જ કહેવાનું.
અને
એને જ્યારે અમે કહે ને બાપુ કેમ છે, એટલે ઢીલા ઢબડા હોય ને તોય મૂછનો વર ચડાવી જાય ને એવી તાકાત એમ આવી જાય, કેમ છે બાપુ, બરાબર ને, સાચી વાત ને?
અરે
એટલે અમે હંમેશા એને એમ કહીએ કેમ છે બાપુ, તબિયત બધી બરાબર હે ને? ભલે કિડનીનો રિપોર્ટ ગમે ત્યાં જાય, લીવરનો રિપોર્ટ ગમે ત્યાં જાય, પણ જ્યારે એની સામે વર્તન કરવાની વાત આવે ને ત્યારે અમે આખા હોસ્પિટલનો સ્ટાફ અમે ક્યારેય એવું ના લાગવા દઈએ કે ભાઈ એની કન્ડિશન સિરિયસ છે. અને અમે સગાને પણ હંમેશા એ જ કહેતા કે હવે આપણે એટલો સમયથી એડમિટ છે અને આ બીમારી એવી છે કે જેમાં સમયગાળો લાંબો લાગે એમ છે, જેમાં ડૉક્ટરનો સપોર્ટ, હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ, ખાસ સગાનો સપોર્ટ, એમના બે દીકરાઓ, અને એમના બાપુના વાઈફ, એની દીકરીને એટલા સપોર્ટિવ છે ને, તમને વિચાર નહીં આવે કે અમે ક્યારેય પણ ગમે એવડા મોટા મોટા ડિસિઝન લેવાનો હોય ને તો અમે પાસે બેસીને ખંભે હાથ રાખીને અમે એક પરિવારની જેમ કહેતા હોય કે જો આ વસ્તુ છે, આમાં એટલા ટકા ચાન્સ, આમાં એટલા ટકા ચાન્સ, બરાબર. પણ એમણે હંમેશા મન મક્કમ રાખ્યું અને ક્યારેય નિર્ણય લેવાની વાત આવે ને તો બાપુ સામે જ્યારે જાય ને દર્દી સામે તો એકદમ એમ કે હવે કાંઈ નથી, કાલે જો આમ થઈ જશે, બરાબર. તો એક આ વસ્તુ છે કે મિત્રો, અમે એક ડૉક્ટર તરીકે કામ કરતા હોય ને તો અમારા અંદર ભલે ગમે ડિગ્રી લઈને બેઠા હોય, ગમે એવા પ્રોફેશન હોય, પણ અમે પણ છેલ્લે તો માણસ જ છીએ ને, હે. તો અમે જ્યારે કોઈ આવી રીતના દર્દી સામે જાય ને ત્યારે ક્યારેય નબળી વાત દર્દી સામે નહીં કરવાની. ગમે એવું કદાચ કાઉન્સેલિંગ કરવાનું થાય ને તો જે સારી સારી વસ્તુ હોય ને એ બધી આપણે ખબર હોય તો એની સામે કરીએ, અને કદાચ કિડનીનો રિપોર્ટ ખરાબ છે, આ છે, તો ધીમેકથી ઈશારો કરીએ કે બહાર ચાલો.
હા.
કેમ કે દર્દી સામે જો આપણે અમે વાત કરી દઈએ ને કે ભાઈ આ વસ્તુ છે, એટલા રિપોર્ટ ખરાબ, તો એની તો હિંમત હારી જાય ને. એક બાજુ એને વેન્ટિલેટર ચાલતું હોય અને જો જાગૃત અવસ્થામાં હોય તો એ બધું સમજતા હોય, તો એ સમયે આપણે એવી નબળી વાત ન કરી શકીએ, બરાબર.
આના
નબળી વાત નહીં કરવાની ગમે.
ને શિવાજીનું હાલરડું બહુ ગમે છે.
હા, શિવાજીનું હાલરડું ભજન વાગે ને ત્યારે બાપુને તમે જોવો ને તો અલગ જ લહેર હોય, હાથ ઊંચો કરીને ભાઈ ભાઈ કેવું હોય ને એવી રીતના એને આવી જાય મનમાં મોજ.
હા.
તો આ બધું ક્યારે થાય કે જ્યારે અમે પ્રોફેશન ભૂલી ગયા કે હું છે ત્યાં જ્યારે રૂમમાં દર્દીને જાય ને તો અમે દર્દીને હગા જ છે, બરાબર. કેમ કે એકવાર ત્યાં જાય ને પછી આપણે એવી રીતના ના વાત કરી શકીએ કે એ કોઈ દર્દી છે અને અમે અમારી સાથે એવી જ વાત કરે. એક હળી મળીને દર્દીને સાજું કરવાનું બધાનું એક જ લક્ષ્ય છે કે દર્દી ઊભું થઈ જાય, બરાબર. હવે હું તમને એ ખાસ મારે સવાલ પૂછવાનો છે કે આ સમયગાળા દરમિયાન મેં જ્યારે કીધું ને કે આઈસીયુ સાયકોસિસ, કે આઈસીયુ સાયકોસિસ એટલે મેં કીધું ને કે એવી બીમારી કે જે લાંબા સમય સુધી દર્દીને એક એવું વાતાવરણ જો ના મળે ને સારું તો એને એક બંધ ગજરમાં પૂર્યા એવું જ લાગે.
જી.
તો એ જે આઈસીયુ સાયકોસિસ કે ગાંડા જે અમે કહીએ ને અમારી ભાષામાં આઈસીયુ સાયકોસિસ, નોર્મલ માણસોને તો ગાંડા થઈ ગયા એમ જ લાગે, એને તેમ લાગે કે ડૉક્ટરો કંઈ સારવાર જ નથી કરતા.
હમ. હમ.
તો એ જે ના થાય એના માટે તમે રૂમમાં એના હાટુ શું ધ્યાન રાખો અને રૂમમાં એના માટે તમે તમારા ઘરના શું વાતાવરણ ક્રિએટ કરો?
ઓકે. હવે સર જો પહેલાં તો એવું જ છે કે ભાઈ એ પહેલાં બહાર રહ્યા, એમના ફ્રેન્ડ્સ મિત્રો સાથે રહ્યા, ખુલ્લા વાતાવરણમાં રહ્યા છે, તો અચાનક જ એમને કોઈ લાંબા સમયથી એક જગ્યાએ બંધ કરવામાં આવે ને તો પહેલાં જ એમનામાં ખુદમાં નેગેટિવિટી આવે કે ભાઈ આ બધું શું, મને કેમ બંધ કરી દીધો, ઊભો નથી થવા દેતો, હાથ નથી હલતા, પગ નથી હલતા, આ બધા મૂકી મૂકીને ક્યાં જાય છે, આ બધા ઘણા એવા પ્રશ્નોથી પોતે ઘેરાયેલા હોય છે, બરોબર. જ્યારે આપણે જઈએ ને તો મેં આપને જે પહેલાં કીધું એમ કે એમની આંખો આપને પૂછે છે કે ભાઈ શું છે, કેમ કે બોલતા નથી પણ આંખો આપને પૂછે છે. અને સાહેબ કોઈ પણ માણસ જ્યારે બોલે નહીં ને ત્યારે એની આંખો બહુ ઘણું કહી જાય છે, બરોબર. તે અમે જ્યારે અંદર જઈએ ને તો એમને ખબર જ ના પડવા દે કે એમને કોઈ પણ જાતની પ્રોબ્લેમ છે.
અમે એવા એમને ભજન ગમે તો ભજન વગાડી આવતા હોય તો જ અમે, હું ને પપ્પા તો ફ્રેન્ડ્સ જ છીએ, પહેલેથી એ રીતે રહીએ છીએ. તો હું એમને પહેલાં જ કહું કે કા બાપુ જય માતાજી, હું કે મોજમાં ને બાપુ મોજમાં છે, બાપુને કાંઈ ઘટે, બસ એ રીતે જ મોજની લહેરખીઓ ચાલુ કરી અને ભજન ને ગરબા ને એવું બધું ચાલુ કરી, બરોબર. એટલે એ પોતે પણ એકદમ ખુશખુશાલ થઈ જાય અને એમ કહે ને કે ભાઈ આ તો અનફોર્ચ્યુનેટલી એમ કે ભાઈ મને પેટમાં દુખે છે, મને હાથમાં દુખે છે, એટલે એમને એક નાના એ સમયે કેવું કે આ તો એવું કે આપણે પહેલાં એ આપણા પપ્પા હતા, અત્યારે એમની આ પરિસ્થિતિ થાય તો અત્યારે આપણે એ આપણા દીકરા સમાન, તો આપણે એમને એ રીતે જ વાતો કરીએ, અરે પપ્પા તમને તો કંઈ નથી થયું, બરોબર, મટી જ જાય ને, કેમ ના મટે, બરોબર, તમે તો હિંમતવાળા છો અને આપણે તો દરબારું કહેવાય, દરબારું, હાલો તો આમ જ આ કરો તો એમ કરીને ભજન ચાલુ કરે, આમ મૂછું આમ કરીએ.
સાવ સાચી વાત. અને હું અમારી ગોકુલ હોસ્પિટલના વખાણ જ કરવા માગતો, પણ ખરેખર એક પૂછવા માગું હું કે અમે એ કેવી રીતના એ લોકોને એન્વાયરમેન્ટ રાખ્યું હોય ને કે જેના લીધે એના ઘરની માનસિક પરિસ્થિતિ, બાપુને એની હા એના મનની માનસિક પરિસ્થિતિ એમ કોઈ નીચી નથી થવા દીધી. એક શીખવાડ માટે કે તમે જો ડૉક્ટર બનવા ઈચ્છતા હોય, નર્સિંગ સ્ટાફ બનવા ઈચ્છતા હોય, મેડિકલ પ્રોફેશનમાં આવવા માંગતા હોય ને, તો તમારે બહુ મજબૂત નોલેજ, જ્ઞાન, ચોપડી બહુ ફાડેલી બધું તો હશે જ, પણ એક વ્યવહાર કેમ કરવો ને એ બહુ મોટી વસ્તુ છે. એ ખાલી અનુભવથી આવે, જે ડિગ્રીઓથી નહીં આવે.
નહીં.
તો અમે જે ત્યાંનું વાતાવરણ કેમ રાખ્યું ને એ આપણે રાજનીતિ જ કહે. તો એ જણાવો કે આપણે વાતાવરણ અમે લોકોએ કેવું રાખ્યું કે ગોકુલ હોસ્પિટલમાં દર્દી છે, આઈસીયુમાં છે, એનો રૂમ આઇસોલેશનમાં છે, કેમ કે લાંબા સમય પછી જો એને બીજા ઇન્ફેક્શન ના લાગે, સગા સાથે વધુ ને વધુ સમય આપી શકીએ ને આપણે આઇસોલેશનમાં આપી શકીએ. તો તમે એ જણાવો કે અમે આવીએ ત્યારે કઈ રીતના નર્સિંગ સ્ટાફ એની રીતના કઈ રીતના વાત કરે એ.
જી સર, તો હું આપને જણાવીશ કે મને તો અહીંયા એક બીજું ફેમિલી જેવું જ લાગ્યું. આમ શરૂઆતમાં થોડું લાગ્યું કે ભાઈ ડૉક્ટર્સ છે, બરોબર, સ્ટાફ છે, કઈ રીતે વાત કરવી, કદાચ ખોટું લાગી જાય તો. પણ જેમ જેમ થોડા થોડા દિવસો જતા ગયા એમ લાગ્યું કે ના ના, આ તો બધા આપણી જેમ જ છે, બરોબર. પોતાને કોઈ પણ પોતાની પોઝિશનનો કોઈ પણ એમને ઘમંડ નથી, કાંઈ પણ નથી, બરાબર. એમ લાગે કે ભાઈ આપણા ભાઈ એવા બરોબર છે, હું તો સરને સર તો પછી કહું બરોબર છે, આમ કરીને ભાઈ જ કહું, શું કે ભાઈ મોજમાં, બરોબર છે.
ભાઈ એટલો ટાઈમ થઈ ગયો ને કે ભાઈ જ આપણે બધા રે
હા બસ સાહેબ, આ બધા વાતાવરણ આપને આમાંથી બહાર કાઢે, બરોબર.
અહીંયા ઘણું છે અને માતાજીની દયાથી હું તમને સામે પાછું પરોસી શકું છું, બરાબર. તો એ વસ્તુ હું તમારા સુધી પરોસતો રહી, બરાબર. અને આવી રીતના દર્દી હોય કે દર્દીના સગા હોય, એક સમય પછી જ્યારે અમે મળીએ ને પહેલી વાર, હું તો હંમેશા એ જ હોય કે ભાઈ આપણે એ આપણા ઘરના જ છે. મારો બાપો કે મારા મમ્મી કે મારું ઘરનું દાખલ હોય તો એની હારે મારે શું વ્યવહાર કરવાનો રહીએ? મારા કોઈ સગા હશે જે તમે દર્દીના સગા, એ મારા સગા જ છે, એ રીતના જ અમે વ્યવહાર કરીએ. તો એના લીધે શું થાય, તમે ક્યારેય પાપમાં નહીં આવો. રાતે જ્યારે ઘરે જાય ને તો આરામથી હોઈ શકશો કે અમે કોઈ દર્દી હારે અન્યાય નથી કર્યો, જે છે એ બધું જ અમારા એક અમારા ઘરના કેમ હોય દાખલ એને જે થતું હોય ને અને અમને જે દુઃખ થાય ને એ કોઈ પણ દર્દી માટે થાય, એટલે મારે તો હંમેશા એ જ લક્ષ્ય હોય છે, બરાબર? તો તમે પણ આવી જ રીતના ArogyaGnanApniDeshiBhashama, ગુજરાતી દેશી સરળ ભાષામાં જાણવા માટે મારા બધા જ વીડિયો જોતા રહેજો. મારો હંમેશા એ જ લક્ષ્ય હોય છે, બરાબર? તો ચલો મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને.